ઉપર ચડે કાયમ. એટલે દેડકાએ એક દાડો ઊભો રાખ્યો કે ઊભો રે ઊભો રે. દેડકાએ કીધું ઊભી રે, આ તમે જોશો કઈ? ત્યારે કીધું કે હું તો નારિયેલી ઉપર ઘર બનાવીને રહું છું. તો દેડકો કે એવું? તા કે આજે તમે નેચો નહીં દુનિયા જોઈ છે, ઉપરની જોઈ જ કઈ હજુ. અને વાત સાચી છે, કેમ કે ઘાટનું ભોન હશે, અઘાટનું જ્ઞાન ન હોય તઈ લગન તકલીફ છે. રૂપનું જ્ઞાન છે પણ સ્વરૂપનું જ્ઞાન ના હોય, રૂપનું જ્ઞાન છે પણ જ્યાં સુધી અરૂપનું જ્ઞાન ના થાય તઈ લગન માથાકૂટ છે. એટલે દેડકાએ એક કોમ ના કરો કે મને ઉપર ના લઈ જો. એટલે ખિસકોલીએ કીધું કે દેડકાભાઈ તમારું કોમ નહીં, ઘડીએ ઘડીએ આમ કૂદો ને તો આમ કૂદો, તમે અહીંના અહીં બેઠા રહો. તા કે ના ના, એ તું લાગુ દેડકો કે મહીથી ભગત શું પાછો. એટલે ગણોના જીવનમાં થોડુંક હટપટ તો હોય છે. તમને દેખાવ છું દેડકો પણ મહીથી તો હું ભગત છું. તા કે એવું છે? તા કે એક વાર તો લઈ જાઓ ઉપર. એટલે ખિસકોલી બેન ને લાઈન કે બહુ હાજાજી કરે છે, લઈ જવા દે ઉપર. અને ચડાયો અને પોતાના મારાની અંદર બેહાડ્યો. એટલે બીજો મારો નહીં, જીવનમાં સદગુરુ જે માળો બનાવી આપે ને. અને દેડકાણ માળામાં બેહાડીને કીધું કે દેડકાભાઈ હું તમારે હારા, તમે મારા મહેમાન છો તો તમારા ભોજનની વ્યવસ્થા કરતી આવું, પણ ધ્યાન રાખજો તા કે હું આ મારામથી કૂદાકૂદ કરતા નહીં, આઘા પાસા થતા નહીં. તા કે ના થવું બુન લાગે એમ તમુન આનીમાંથી આગો પાસો ને જા કે ભાઈ ભૂલ ના પડે તમારી, નહીં ઘણી જૂની આદત ના જાય તમુન કે નીચે કૂદાકૂદ કરેલું. એટલે એટલે ઘણા ભક્તોને જૂની આદતો કરીને ભગત બન્યા પછી ઘણોની ભગત બન્યા પછી પણ દુર્ગુણો જતા નથી. તિલાવાળા હોય ઘણી નિંદા કરતા ફરે, ઈર્ષા કરતા ફરે અને બીજાનું અહિત કરતા ફરે. કદાચ આપણા કપારે તિલક ચડે ને તો તિલકની પરમોન રહેવાની જરૂર છે. એટલે આવી સલાહ લેલી કે તમારે આમેથી આઘા પાસા થવું નહીં. એટલે દેડકા ખિસકોલી નીચે ઉતરી ભોજન માટે, અને બન્યું એવું કે મારાની ઉપરની ટોચે મોં ખાઈ બેઠી. એટલે દેડકાભાઈની મતી બગડી. ભક્તિ કરો એટલે અડચણ આવે હો, ભક્તિ કરો એટલે અડચણ અવશ્ય આવે.
એની કાળજી લેવી પડે. કેમ કે સમય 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 બળવાન નહીં, પુરુષ બળવાન, અર્જુન કાબા લૂંટ્યા, એ ધનુષ અને એ જ બાણ. જે દાડે મારા તમારામાં જો અભિમાન આવે ને ત્યારે બધું લૂંટાઈ જાય છે સાહેબ. એટલે મોખ બેઠી એટલે દેડકાની મતી બગડી, એટલે એક કૂદો એક ઠેકડો માર્યો, પણ થોડીક મોખોડીને આગળ જતી રહી. ફરી પાછું પાછી આવીને બેઠી, ફરી આવીને બેઠી એટલે દેડકો ખિસકોલીની વાત ચૂકી ગયો. અને કહેવત છે, ખાબોચીઓની દેડકી સુજોને સમુદ્રની રીત મારો વાલો, ગુરુ વિનાનો નુગરો એવા નુગરાને શું નુગરો હું ભક્તિની રીત જોણે. ખાબોચીઓની દેડકી સમુદ્રને સમુદ્ર વારીને જ એને મોજોની ખબર હોય, પણ કાયમ ખાબોચોમાં જ પડી રહેલી એને સમુદ્ર બતાવ્યો કઈ રાગ આવે. પણ કદાચ સાધુ સંતનો સંગ કરે ને તો એ સમુદ્રમાં તો પોકાય, પણ એમે રહેવું પડે કાયમ. બાકી દેડકોવાળી કુદાકુદ કરે તો ભૂલ પડે. એટલે ડોડકાની એવી બુદ્ધિ બગડી અને જેવો મોખને ચાલવા જો સીધો નેચે નેચે જો છગદા ઉડી જેલો ને ખિસકોલી જ ખાવાનું લઈને આવે. જોયું કે ઓમ મારો વાલો મારા ઘરનો મહેમાન આયલો, કે મોનો ની મોનો હું દેડકાને તમે કઈ ના આયલી કે તું આગો પાછો ના થતો, પણ મોનો ની મોનો આયો, મતી બગાડેલી સો ટકા. ભગવાન કરે જો ઈયો હોય તો હારું, પણ ઉપર જઈને જોયું તો મારો ખાલી. બોલીએ સદગુરુ. બસ ગુરુના વચનના મારા રેજો. ગુરુના જ્ઞાન જેટલો મારો બનાવે ને મર્યાદા પુરુષોત્તમ, કૃષ્ણ રામે પણ કીધું મર્યાદા પુરુષોત્તમ, બધાયની મર્યાદા હોય છે, મર્યાદા મર્યાદાની અંદર જ જીવન જીવવું. પોણી પાર જેટલે જ ભરાય, પછી વધારે ભરો એટલે ઉપડી જાય. આપણું જિંદગી, આપણું જ્ઞાન, બધું જ્ઞાન, જોબન, જીવન અને ચાર વસ્તુ જો કાળજીથી વાપરવાની: કમોની, પોણી, વોણી, કમોની અને જવોની. આ સમય ચાર હાચવીને જીવવા જેવા છે. બાકી ઘરનો એવો જ ભાવ, જવોની ફાવે એ ખાઈ લેવાનું, ફાવે એ પી લેવાનું, પણ ચોખ્ખું કે જવાની, હું કે જવાની નથી રહેવાની, એક દાડે બગડી જવાની. કેમ કે આ દેહનો ભાવ એવો છે ને, આની વાસનાઓ પૂરી કરવા મારો ને તમારો સમય ગુમાઈ જશે અને જે કરવાનું એ બાકી રહી જાય. પણ છેલ્લે યાદ કરે, પરવનિયા ભજી લે નહીં કીર્તા રાત સપનું છે સંસારે, તો પછી ભજન ગાય ગયા પછી.
હોય તા નહીં, એ જ આપણે જતા રહીએ ને તા ચાલુ કરે. છત્રપતિ તો ચાલ્યા ગયા, એના બોધ્યો રહ્યો ગરબાર, પણ એ પછી બધું યાદ આવે. એટલે હોય તઈ લગન નક્કી કરી લેવાનું કે આપણું અહીં કશું નહીં, પાછી આપણે શેઢા ખોદો આમથી જ ઊંચા નહીં આવતા, એવું હોય થઈ જાય છે, એમ જ પૂરું થઈ જાય. બોલીએ સદગુરુ મહારાજ. હવે આરતી પ્રસાદ આવી ગયો છે એટલે ભગવાનનો થાળની પણ બિલકુલ તૈયારી કરશું. હવે રમેશભાઈને તબલા આલો, ભજન નહીં ગાધું યા એટલે. અને દરેકને એવી વિનંતી છે, દરેકે તાલી બજાડજો. ઘેર જ્યાં પછી ઉપાધિ છે, અહીં છીએ તઈ લગન ભજન કરી લેજો. કઈ છે બેઠેલા છે હોય ફોન રે એવું નહીં, પણ ભજનમાં અને ઘેર જ્યાં પછી બધી હતપત જ છે. સત્ય સનાતન ધર્મ કી રે, રામ ભજી લેને પ્રાણિયા, અને પછી બજાશે નહીં. આ કાયા થાશે તારી જર્જરી, એ પછી બેઠું રેવાશે નહીં. આવા શબ્દો આવા સંતો બેઠા હોય ને ત્યાં જ ફાવે પણ હો. અને ભગવાન ગુરુની હોય કૃપા, આવા બેઠા હોય ને ત્યારે આવું ઇંગ્લિશ વાળા હોય અને તે ગુજરાતી ભાષા છોડીએ તો મીરા આવે, એનો વાત કરવાનો જ જોગ ના આવે. પેલાને ગુજરાતી ફાવે ને પેલાને ઇંગ્લિશ ફાવે. અમે અનુભવી હોય તો અનુભવની વાત થાય. જ્ઞાની સે જ્ઞાની મિલે તો કરે જ્ઞાન કી બાત, લેકિન ગદ્દા સે ગદ્દા મિલે તો કરે લાતામ લાત. હેજી મારા પાટે પધારો રે કે આલમ રાજા રે, મારા પાટે
પાટે પધારો રે આલમ રાજા રે.
હે મારા મૂલે પધારો રે કે ન કળંક રાજા રે, મારા
મારા મૂલે પધારો રે નકળંક રાજા રે.
હો જો મારા સાઈબા, જોવું તમારી વાત, જોવું રે મારા સાઈબા.
મારા પાટે પધારો રે આલમ રાજા રે.
હો જોવું મારા સાઈબા, હે જોવું મારા સાઈબા, જો.